જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અને ઘણા ટાઈમ પછી અમારો આ વીડિયો આવે છે પાછો, કેમ કે સાદા નહોતા ને વીડિયો બનાવવાનો મેળ આવતો નહોતો, એટલે આ ખરે મેં કીધું અહીંયા પાલીતાણા આવ્યા છીએ જંબુદ્વીપમાં ફરવા, તો મેં આજે એક નાનો એવો બ્લોગ બનાવી અને તમને પણ બતાવીશ. જો આપણે પહોંચ્યા છીએ જો જંબુદ્વીપમાં.
જો આ છે અમારે 108 ફૂટની મૂર્તિ જે પાલીતાણામાં છે, અને અહીંયા બી અમારે તમે જોઈ શકો છો મસ્તીની મૂર્તિ છે. જો કેટલું ફાઇન બધું છે. જો આમાં મસ્તીના અમારે કમળ ને એવું હોય, પણ અત્યારે તો ફિલહાલ અભી કમલ મુરઝા ગઈ और पानी भी ખરાબ હો ગઈ.
જો આપણે અંદર આવી ગયા છીએ, જો તમને બતાડું આદિનાથ દાદાની મૂર્તિ. તો આમ તો તમે પાછળ તો બતાવ્યા જ છે, કવડી મોટી છે. જો તો તમને બતાડું, જો 108 ફૂટની મૂર્તિ છે આ. જો અહીંયા જો જાગુની મારી સાળી બે સેલ્ફી ફોટા પાડે છે.
આદિનાથ દાદા હતા ને, એને 100 પુત્રો હતા. આમ જોઈ શકો છો કેટલા બધા આ સાઈડ ને આ સાઈડ.
જો આ બધા એના પુત્ર હતા, જો આ તમે જોઈ શકો.
બોલો લ્યો.
તો અહીંયા કેટલું બધું, અહીંયા તમે આવો એટલે અહીંયા બધું જોવા લાયક બહુ મસ્ત છે. જુઓ અહીંનું, જો કેવું મસ્ત લોકેશન આ જો અત્યારે. જુઓ કેટલું મસ્ત લોકેશન છે. અહીં જે આવો ને 108 ફૂટની મૂર્તિ જોવા જરૂર આવજો. જો ફોટા પાડે છે જાગો ને મારી સાળી. જો જો આ કેમેરા, આ છે કેમેરામેન. જો જો તમે જોઈ શકો છો કઈ રીતના ફોટા પડે છે. આમ જો અમે જઈએ છીએ તો તમને બતાડું.
આદિનાથ દાદા હતા, એમણે છે ને પુરુષોને છે ને 72 કલાઓ છે જે એણે દેખાડી છે, એ જેના ચિત્રો પણ લગાડેલા છે. હું તમને દેખાડું ત્યાં જઈને આપણે જોઈએ કેવા ચિત્રો છે. આપણે કન્ટિન્યુ રહેજો.
કેમ કે જાગુ પાલીતાણા છે એટલે એને વધારે એને ખબર છે, મને બહુ ખબર હોય
હું અહીંયા જ મોટી થઈ છું.
જુઓ.
અહીંયા હું તમને અહીંયા કરાવું.
જો આ લખેલું જો, આદિનાથ દાદા બતાવેલ પુરુષોની 72 કલાઓ.
જો આ જો કેટલી મસ્ત મસ્ત છે. આ એરું ને આગળ ઓલી શું કહેવાય?
પછી શું છે?
બસ ઘણું બધું છે જો.
પછી આ છે, આ છે ને શું કહેવાય આપણે પરફ્યુમ. અત્યારે તો પરફ્યુમ, પેલા શું કહેવાય ને ઇત્રને શું કહેવાય?
હા, અત્તર.
અત્તર, અત્તર બનાવવાનું છે. પછી આ છે લાકડાનું સુથાર કામ. પછી આ છે એ કડિયા કામનું છે. આ શું?
બહુરૂપી.
બહુરૂપી. અત્યારે આપણે બધા વેશ ધારણ કરીને કાનુડાના ને એવા બધા ચિત્રો બનાવી બધા છે અલગ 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 અલગ.
એમ અત્યારે.
અત્યારે ઘણા એમ જ નથી, કેમ કે 72 જાતના અહીંયા લગાવેલા છે ચિત્રો, તમે જોઈ શકો છો. હા, કેવડી મોટી મૂર્તિ આદિનાથ દાદાની તમે જોઈ શકો છો, કેટલી મોટી. અને એક અમેઝિંગ વાત બતાવું છું. જો આ જગ્યા છે, આ જગ્યા, આ જગ્યા ઉપર છે ને પેલા લસરપટ્ટી ને એવું 3-4 માળની લસરપટ્ટી ને હિંચકા ને એવું બહુ હતું. અમે નાના હતા ને ત્યારે બહુ ખાધેલું. અત્યારે ખંડેર જેવું થઈ ગયું છે. અત્યારે કશું નથી. તો આ સાઈડ આ બાજુ છે ને સ્ત્રીઓના જે 64 કલાઓ છે, જે આદિનાથ દાદાએ બતાવી, તમે જોઈ શકો છો. અલગ અલગ બધી જે કલાઓ છે એ છે આ તરફ. પેલી સાઈડ હતા એ બધા પુરુષો, જે 72 કલાઓ હતી એ પુરુષની હતી. આ તરફ છે સ્ત્રીની છે બધી, જે કેટલા 64 જાતની કલાઓ છે જે સ્ત્રી દ્વારા જે કાર્ય કરવામાં એ બધું દર્શાવવામાં આવ્યું છે. તમારે આ બધી મુલાકાત લેવી હોય તો તમારે સ્પેશિયલી પાલીતાણા તમારે એક વખત તો આવવું જોઈએ, કેમ કે પાલીતાણા એકદમ સુપર ભાઈ અમારું ગામ છે. તળેટી આખું બહુ જ મસ્તીનું છે, જૈન લોકોનું કહેવાય છે, પણ બહુ મસ્તીનું છે. આવો તો મજા આવશે તમને. જો અહીંયા રાજા મહારાજા હિંચકા ખાય છે, પણ અત્યારે તો અંધારું થઈ ગયું ને એટલે દેખાશે નહીં બહુ ખાસ. જો મસ્તીનું છે. અને આ છે દ્વારિકા નગરી જેવું મસ્તીનું મંદિર છે ભાઈ, એકદમ સુપર. જો આ મારું નાનું એવું શેત્રુજી પર્વત દેખો, કેટલું યુનિક લાગે. જો આવ કાંટો વાગી ગયો. જો ખાટ ઉપર રાજા રાણી હિંચકા ખાઈ રહ્યા છે અને એમની નીચે છે નાનું એવું મંદિર. આ લે, અંદર તો કંઈક છે ભાઈ, ઇતિહાસ છે ભાઈ, આપણને એમાં કંઈ ખબર પડે નહીં. જો આ આગળથી મેં મંદિર ભાગ લઉં છું. જો અંદર આવી રીતના બધું સજાવેલું છે, ઝુમ્મર છે એ રીતના અંદર.
રાજમહેલ છે નામ એનું.
રાજમહેલ નથી ભાઈ, કંઈક બીજું જ છે. જો અત્યારે તો અંધારું થઈ ગયું છે, પણ છતાં તમને બતાવું છું, દાદાની ભવ્ય પ્રતિષ્ઠા છે આ. દેખો, આદિનાથ દાદાની ભવ્ય પ્રતિષ્ઠા. આ જીનાલયનો જીર્ણોદ્ધાર છે. તમે જોઈ શકો છો, અંદર એકદમ ફાઇન એવું દેખાય છે. જો હવે દેખાતું હશે એકદમ સ્પષ્ટ રીતના. જો આ છે દાદાની પ્રતિમાનું નિર્માણનું આરંભ. જો તમે રિયલમાં તમે જોવા આવો ને તો બહુ સરસ ને ખૂબ જ સરસ એવું લાગે. આ છે જ્યારે તીર્થનો ઉદ્ધાર થવાનું હતું ને ત્યારે આ માર્ગદર્શન આપતું આ જે ચિત્ર છે એ બનાવવામાં આવેલું છે. એકદમ મસ્ત ચિત્રો છે. જો આ તમે જોઈ શકો છો, બાદશાહનો જો સહયોગ હતો ને, જેણે થોડોક એવો બધાને મદદ કરી હતી. આપણા ગુજરાતમાં બાદશાહ આવ્યા હતા અને ઝડપથી સગવડ કરીને અને પોતે હાજર રહીને છે ને મદદ કરી હતી. આ છે શત્રુજયનો ઉદ્ધાર. આ છે ને કરમાશાની કાપડની વિશાળ દુકાન છે. જો પહેલાના જમાનામાં આવી વિશાળ દુકાનો હતી. જો કેટલી ફાઇન તમે જોઈ શકો છો, એકદમ મસ્તીની. લાગે ને એકદમ સાચું હોય ચિત્ર એવું. જો કેટલું મસ્ત છે એકદમ. આ કરમાશાની તીર્થધારક માટેની વિનંતી છે. તમને અવાજ બહુ પાછળ વાહનનો ને એનો આવતો હશે, પણ આ છે શત્રુજય ઉદ્ધારના પ્રશ્નનો જવાબ. આ એ સમયની બધી વાતો છે. દેખો કેટલું મસ્ત છે. છે અમારે રાતની તળેટી. દેખો, જેને પણ ખરીદી કરવી ને વયા જાય, ચણિયા ચોળી બહુ મસ્તી ના મળે હો ભાઈ અમારા ગામમાં. જો આ કેટલા મસ્ત મસ્ત ચણિયા મળે હો ભાઈ, એકદમ યુનિક યુનિક પીસ બધા. અહીંયા અમારા પર્સ પણ એટલા બધા બહુ સરસ આવે બનાવેલા.
એકાદો ફોટો પાડી લેજો ને શરૂ બોલે.
હા હા.
બસ આજ માટે આટલું. અને જો તમને આજનો જંબુદ્વીપનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને કાલે ફરી મળીશું. કાલે નહીં, સોરી, હવે ક્યારે મળીશું એ બહુ નક્કી નથી અમારું, કેમ કે ટાઈમ બહુ મળતો નથી એટલા માટે. કા તો પછી બધાને ગુડ નાઇટ, જય માતાજીને, હર હર મહાદેવ, બાય.